દિલ્હીમાં મેટ્રો સ્ટેશન બહાર કાર વિસ્ફોટની ઘટનાને લઈ surat રેલવે પોલીસ પણ એક્શનમાં આવી ગઈ હતી. રેલવે પોલીસ દ્વારા પેટ્રોલિંગ તેમજ ચેકિંગ શરૂ કર્યું હતું. દિલ્હીના લાલ કિલ્લા પાસે આવેલા મેટ્રો સ્ટેશન નજીક સોમવારે સાંજના સમયે ભરચક વિસ્તારમાં એક કાર વિસ્ફોટ થઈ હતી, જેને લઈ નવ લોકોના મોત થયા હતા, જ્યારે ચોવીસ લોકો ઘાયલ થયા હતા. ઘટનાને લઈ સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરાયો છે. gujarat સહિત ભારતના અગિયાર રાજ્યોમાં એલર્ટ અપાયો હતો. સાથે રેલવે પોલીસ પણ એલર્ટ આવી ગઈ છે. તો surat રેલવે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તેમજ ચેકિંગ શરૂ કરાયું છે. surat રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ સામાન્ય ચેકિંગ કરાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ ચેકિંગમાં જોડાયા હતા.
ગઈકાલે દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો છે, કારમાં જે બ્લાસ્ટ થયો છે તેના અનુસંધાનમાં આજરોજ વહેલી સવારે surat રેલવે સ્ટેશન એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર પોલીસની અલગ અલગ ટીમો બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે અને શંકાસ્પદ જે વસ્તુ છે તેઓનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે.
સાહેબ, કઈ કઈ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું છે ને કઈ રીતનું ચેકિંગ?
હાલ હાલ પૂરતું વહેલી સવારથી આ surat રેલવે સ્ટેશનના એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર પોલીસની ટીમો બનાવીને ચેક ચેક કરવામાં આવ્યું છે, વાહન ચેકિંગ. તે સિવાય જેટલી હોટલો છે અહીંયા નજીકમાં આપ જોઈ રહ્યા છો તે તમામ હોટલોમાં પોલીસની અલગ અલગ ટીમ બનાવીને હોટલોમાં પણ ચેક કરવામાં આવે છે.